નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભેસિંહ તડવીએ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને શિક્ષકોની ઘટને લઈને પત્ર લખી રજૂઆત કરી છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભેસિંહ તડવીએ રાજ્યના શિક્ષણ મંત્રી શિક્ષકોની ઘટને લઈને પત્ર લખતા ચકચાર મચી જવા પામી છે. ધારાસભ્ય અભેસિંહ તડવીએ લખેલા પત્રમાં જણાવ્યું છે કે નસવાડી તાલુકામાં એકસો ચોત્રીસ શાળાઓમાં એક જ શિક્ષક, જ્યારે આઠ શાળાઓમાં શિક્ષક જ નથી. જ્યારે બોડેલી તાલુકામાં એકતાળીસ શાળાઓમાં એક જ શિક્ષક છે, તો સંખેડા તાલુકાની છ શાળામાં શિક્ષક નથી, છપ્પન શાળામાં એક જ શિક્ષક છે. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં સત્તરસોથી વધારે શિક્ષકોની જગ્યા ખાલી છે, જેનાથી બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે. જેને લઈને ધારાસભ્યએ શિક્ષણ મંત્રીને પત્ર લખતા શિક્ષણ વિભાગની પોલ ખુલી છે અને વહેલી તકે શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જીરોવાળી જે શાળાઓ જે છે એ બે ત્રણ પ્રકાર, એક તો નિવૃત્ત થવાથી કાં તો અવસાન થવાથી અથવા અન્ય કોઈ કારણસર એ શિક્ષકની જીરો શાળાવાળી શિક્ષક જીરો શિક્ષકવાળી શાળાઓ છે. એ તમામ જે પંદર શાળાઓ છે એ સત્વરે અમે એ જીરો શાળામાં પ્રથમ અગ્રિમતાના ધોરણે અમે નિમણૂક પત્ર આપવાના છે. નેક્સ્ટ એક શિક્ષકવાળી શાળાઓ છે. તમામ શાળાઓ રાજ્ય સરકારે નિર્ધાર કર્યો છે કોઈ પણ શાળાની અંદર ઓછામાં ઓછા બે શિક્ષકો હોવા જોઈએ. એ રાજ્ય સરકારના નેમ સાથે અમે તમામ શાળાઓમાં બે શિક્ષકો મૂકવાના છીએ. એકસો સત્તાવન શાળાઓ એવી છે કે જ્યાં એક શિક્ષકવાળી શાળાઓ છે અને એ જે શાળાઓની અંદર પણ અમે અગ્રિમતાના ધોરણે નિમણૂક પત્ર આપવાના છીએ. એકથી પાંચમાં અગિયારસો ઓગણસાઠ જગ્યાઓ છે, છથી આઠમાં ચારસો ચાલીસ જગ્યાઓ છે. આ તમામ શાળાઓની એકથી પાંચને તો ઓલરેડી અમે સત્તર તારીખે નિમણૂક પત્ર આપવાના છે અને છથી આઠની નિમણૂક પ્રક્રિયા પણ રાજ્ય સરકાર દ્વારા હાલ ચાલી રહી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.